જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં બનાવવાના આપણા રોટલીના સ્પ્રિંગ રોલ. તો આજની રેસીપી લાયા હે ભોલુભાઈ. તો ભોલુભાઈ ના કીધું આપણે કરવાનું. વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી જોતા રહેજો, આપણા રોટલીના સ્પ્રિંગ રોલ કેવા બને છે. તો ચાલો લોકેશન ઉપર.
મિત્રો, આ રોટલીનો જે સ્પ્રિંગ રોલ બનાવવાનો હો, હવે ચેવો બનાવે ચેવો નહીં બનતો એ તો ખબર નહીં, પણ એની અંદર નાખવા ઓલે આપણે લહણની જરૂર પડે એટલે હું લહણ ફોલવું છું. આટલું ફોલ્યું ને આ બીજું ફોલે જો.
મિત્રો, આપણા ઘઉંની રોટલીનો નવો નાસ્તો બનાવવાનો છે, એટલે બટાકા અને વટાણા આપણે બાફી દેવું. બીજા વટાણા ફોલાવાનું ચાલુ.
તો મિત્રો, રોટલીનો સ્પ્રિંગ રોલ બનાવવાનો છે, એની અંદર રોટલીની જરૂર પડે એટલે આપણે રોટલીનો લોટ બાંધી દેવો, બરોબર?
તો મિત્રો, જે આ મરી મસાલા છે એ આપણે નીકાળી દીધા છે કરિયાણામાં, અને એમાં હવે આ કાજુ બદામ આપણે કટિંગ કરી દેવું. જે અંદર જરૂર પડે રોટલીના સ્પ્રિંગ રોલમાં જે મસાલા એ આપણે કરિયાણામાંથી કાઢી દીધા છે. અને આપણા ભોલુભાઈએ કામ આપી દીધું હ કે કાજુ બદામ કટિંગ કરી દેતું. મને કટિંગ કરતા ભાવતું નહીં, પણ ભોલુભાઈએ કીધું એટલે આજ તો કાજુ બદામ કટિંગ કરવા બેઠો.
તેલ લાવજો પેલા.
તો મિત્રો, ભોલુભાઈએ બટાકા અને વટાણા આ પાણીમાં બાફવા માટે નાખ્યા હતા, તો આપણે એની રેખદેખ રાખીએ છીએ, બફાણા કે નહીં બફાણા.
મિત્રો, આપણા સ્પ્રિંગ રોલ રોટલીનો બનાવવાનો છે, એટલે આપણે ગાજર સોલીએ છીએ, સોલી અને લાલ ભાત છું, લાલ ભાત શેણી નાખીએ.
મિત્રો, એક જાદુ બતાવો જો. ગોવિંદજી, સ્પ્રિંગ રોલ બોલજો.
Spring roll,
Spring roll.
Spring roll.
એ એ તમને નહીં ફાવે, તમે એ ગાજર આલો, કોમ થતું થાય. લે, શેણવાન ચાલુ રાખો.
હા પણ ભાઈ, હું ઓછા વાજી જઈ.
તો મિત્રો, એ બાજુ ગાજર શેણવાન ચાલુ હ, એ લઈ રહેજો. શેણ બતાવજો જેવું પડે.
મારી
તો આપણે સ્પ્રિંગ રોલ બનાવવાનો છે, એટલે આપણા લસણ હ, આ મગા મરચાં હે, ધોણા હે, આદુ હ, એ બધું કટિંગ આપણે કરવાનું. તો આપણે કટિંગ કરી દઈએ બેઠા બેઠા.
તો મિત્રો, આપણે મરચાં અને આદુને પેસ્ટ કરી દઈશું.
રસ રસ કે પેસ્ટ કરવાનું?
પેસ્ટ કરવાનું. તો મિત્રો, આપણા આદુ અને મરચાંનો પેસ્ટની જગ્યાએ ક્રશ થઈ ગયો.
મરચા કાઢો બહાર. રોટલી વધારે કરવા સાચી.
તો મિત્રો, બટાકા અને વટાણા કમ્પ્લીટ બફાઈ ગયા. હવે જે આ પાણી અંદર ગરમ ગરમ હોય આપણે બહાર કાઢી દઈશું. લાવો ભાઈ, કોચરું લાવો.
પાણી કાઢ દે.
પાણી નહીં નીકળે પછી વટાણા અંદર ઢોળાઈ જાય.
આ બાજુ હજી વટાણા છે, હાથ માર દ્યો.
ગરમ લાય છે હું હાથમાં.
તો મિત્રો, આપણા વટાણા અને બટાકા બફાઈને તૈયાર થઈ ગયા, તમે જોઈ લ્યો.
તો મિત્રો, રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ લો. એક રોટલી બનાવી છે પહેલી. ચાલો આવી જાઓ ભાઈ રોટલી ચલાવવા.
મિત્રો, તવી ગરમ થઈ ગઈ છે, તો એના પર આપણે રોટલી શેકી નાખશું.
જે જે વાહન એ બધા ધોઈ દેજે, કેમ પડે હોય.
તમે દૂધ લાવજી થોડો, તો તો આ બાજુ આવતો રહે.
તો મિત્રો આમાં જુઓ, પેલા બટાકા નાખી દીધા એટલે બટાકાનો સુંદો કરી દીધો. પછી આ ડુંગળીનું ચૂરું હ અને આ ગાજર શેણી નાખી દીધા, બરોબર? એટલે આનો બરાબરનો સુંદો બનાવી દેવાનો.
અને બીજું વટાણા હતા હો પાછા, હું વટાણા ભૂલી ગયો.
તો મિત્રો આપણે એ માવાનો વઘાર કરવાનો છે, એ માટે હવે સગડા ઉપર કઢાઈ મૂકી દીધી છે. હવે અંદર ભોલુભાઈ તેલ રેડો.
લો માવો તૈયાર.
તો મિત્રો તેલ ગરમ થઈ ગયું. હવે અંદર નાખીશું આપણે પહેલા તો જીરું.
પૂછશે તો નાખીને
જીરું કમ્પ્લીટ ફૂટી ગયું. હવે આપણે નાખીશું લસણ, સૂકું લસણ હો. હવે આપણે નાખીશું લીલા મરચા. હા, લીલા મરચા જો, સોરી, લીલું લસણ.
હા,
થોડો ગેસ હળવો કરજો. લીલું લસણ નાખી દીધું. હવે નાખીશું આપણે લીલા મરચા. હવે થોડી વાર આપણે ફ્રાય થવા દઈશું આને.
મસાલા નાખી, માવા પૈ નાખી. માવા પૈ
તો મિત્રો ફ્રાય થઈ ગયું. હવે આપણે નાખીશું આ બધા મસાલા, ગરમ મસાલો, કાળા મરી ને બીજા બધા લવિંગ ને બધું આપણે મિક્સ મસાલો તૈયાર કર્યો એ, પછી ધાણા જીરું, હિંગ, મરચું, પછી મીઠું અને હળદર, આ બધા મસાલા આપણે નાખી દઈશું અંદર. આપણે વટાણા જે પાણીમાં બાફ્યા હતા ને, હવે આ બદામ અને કાજુ તલ નાખી દેવા ને.
હવે નાખી દો.
હવે નાખીશું તલ. લાવો પેલો માવો હેડો. હવે નાખી દઈશું આપણે આ માવો.
હલો,
તો મિત્રો, આ બધું જે બનાવવામાં વાસણ બગડે એ મારા અને નિકુલના ભાગમાં આવ્યા છે, તમે જોઈ લ્યો. તો આપણે ધોઈ દેવું કમ્પ્લીટ, ધોજો ભાઈ.
મિત્રો, આપણો માવો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો, જોઈ લો. હવે આ માવાને આપણે શું કરવાનું એવું તમને જણાવી દઉં કે જે રોટલી બનાવી એ રોટલીની અંદર આ માવાને ભરી અને પછી રોટલી તળી નાખવાની છે. તો આ વ્લોગ કન્ટિન્યુ જોતા રહો, આગળ કઈ કઈ રીતે અમે કરીએ એ.
તો મિત્રો, આ આખી રોટલી છે, વચ્ચે વચ્ચે કટિંગ કરી દેવું, આપણે બે ભાગ કરી દેવું એક રોટલીના.
લે, અહીંયા લગાવી દે બધું.
એના અંદર માવ ભર દો,
હલાવો.
દાબી દો.
પેલા ભરો, એક એક ભરજો.
પછી આ માવાને હે ને, માવો ભર્યા પછી આ આ મેદાનો લોટ હે ને, મેદાનો લોટ કોરે મોરે લગાવી દેવાનો, એટલે આપણે તળવા માટે કઢાઈમાં મૂકીને એટલે છૂટું ના પડી જાય.
ઓહો,
એ કરીએ ચમચી, સદે ચમચી લાવજે.
ચમચી લાવો,
તારે એ ના ફાવે.
આ ધોવા નહીં, આ તો બહાર કાઢી છે.
આ બધું જોતું તો નહીં જ, નહીં જોતું. હમ હા, એ કરી હું એ જોવું પડશે. બા પેલી થાળી લાવો આ બાજુ.
દાબીને ભરી જ દો.
એ કઈ ચોટશે મને એ કે
લ્યો, કોરે મોરે લગાવી દો.
હવે સિલેક્ટ સ્ટેપરમાં જ દેવું નહીં નહીં લાગે.
ફીટ આમ દબાઈને લગાવો,
એટલે તમે લોટ ઢીલો બાંધ્યો હો.
અરે ઢીલો જ બધો,
હા,
ઢીલો જ જોવા.
ઢીલો જ જોવાનો.
ઢીલો ચોટા નહીં. ચમચી લગાવજે એવું હોય તો.
નોર્મલ થાય એટલે એ પેલું થઈ જાય.
હા,
બસ મૂકી દો
તો અંદર દાબીને ભરો માલ, જાડો કરો લોટ.
બસ. હમ
તો આમાં તેલ મૂકી દીધું હતું અને તેલમાં રોલ પણ મૂકી દીધો હો. જુઓ, ચેક કરવા ઓલે નાખ્યું એટલે કે આ કેમેરો બંધ હતો, અમે ચેક કરવા નાખ્યું કે કેમનું થાય.
ફેવરતા રહેજો એ રહ્યું.
તરત ફેરો કોઈ મેળ નહીં આવે.
ઓમ લગાય, ઓમ આ જો જોઈ પટ્ટીઓ ઓમ જો જો ઓમ લગાવ. હા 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 હા, કોને બનાવે છે?
હજુ નોર્મલ જ આ તો તળવા.
લાવ હમો કાઢો. બીજું
હજી લાવવાની વાત કરો.
ભરી જા જા, માવો પહન વધી જા, જલ્દી જા, જલ્દી ઘા જા, માવો પડે.
નહીં લે લાગી રહેવા દેજે, એને હું દબાઈને બધું માવરા દે.
ના ના, લેતા પેલા હોય તો.
પણ હવે પતી ગયું, કશું નહીં આવે. ત્રણ હજુ બાકી ભરવાની છે, બધા રહેવા દે.
ત્રણ બાકી એક રોટલી ઓલે શું લેવા જાય.
તો મિત્રો, આપણે કચુંબર બનાવવા બેસી ગયા, જોઈ લો. આ બાજુ સેવ છે, આ બાજુ ટોમેટો કટિંગ થઈ છે અને ડુંગળી કટિંગ કરવાની છે. ટોમેટો કટિંગ થઈ જાય એ પછી આપણે ડુંગળી કટિંગ કરી દેવું, બરોબર? જે મસાલા નાખવા નાખી દે ભાઈ,
હવે મેં કોઈ મસાલો નહીં નાખો.
સાઈડમાં ખાવા.
તો મિત્રો, આપણો નાસ્તો તૈયાર થઈ ગયો.
નાખો મસાલો.
ગોગા મહારાજને આપણે થાળ ધરાઈ દેશું. જય ગોગા મહારાજ બાપા, લાજ રાખજો ભગવાન, ભૂલ ચૂક માફ કરજો તમારા બાળ છીએ. એ મારા ધરતીના ધણી પારસ મણી ગોગા બાપા.
મારા પપ્પા હે. તો મિત્રો, અરે સ્પ્રિંગ રોલ કમ્પ્લીટ તૈયાર થઈ જાય એટલે હું દરેક જણને પીરસી દઉં.
ભાવ આલો ભાઈ, ભાવ હંગાત આલો.
લેવા ભાઈ ભાવ,
હમ
દસ રૂપિયાનું.
ભાવ આલો ભાવ.
ભાવ લેવા તો પાછો ઊભા થઈ
એક ભાવ તૈયાર લાવજો, એક ભાવ.
બીજો ભાવ આલો.
તો ભાવ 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 બસ ખાવાનું ચાલુ કરો. હેડો, ચાલુ કરો ને ભાઈ.
એક નંબર, યુનિક.
સુપર.
મિત્રો, આ સ્પ્રિંગ રોલ સાથે દહીં અને સેવ અને ટામેટાનો સલાડ એક નંબર, મસ્ત, સુપર ટેસ્ટી.
તો મિત્રો, જે આ રોટલીનો સ્પ્રિંગ રોલ ભોલુભાઈ રેસીપી લાયા હતા, સાથે દહીં હ, સેવ, ડુંગળી અને ટામેટાનો સલાડ હ, ખાવાની બહુ જ મજા આવે. અને સવારનો નાસ્તો બનાવો તો તમે આ રીતે બનાવી શકો.
મિત્રો, બહુ સારું બન્યું છે હો.
તો મિત્રો, ભોલુભાઈએ બનાવેલા સ્પ્રિંગ રોલ સાથે દહીં અને ટામેટા અને સેવનું સલાડ એકદમ મસ્ત છે અને સ્વાદ કહીએ તો ડિલિશિયસ.
કોમ્બિનેશન જકાસ.
તો મિત્રો, દરેકના રિવ્યુ આવી ગયા, તો અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. બ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણ ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.